Surat Mahuva તાલુકા વિકાસ અધિકારીને ફરી તમાચો ઝીકાયો. પરિમલ પટેલ દ્વારા ફરી Mahuva તાલુકા વિકાસ અધિકારીની ચેમ્બરમાં જઈ લાફો ઝીકાયો હોવાની વાત. Mahuva તાલુકા વિકાસ અધિકારી પ્રકાશ મહલા ફરી વિવાદમાં ઘેરાયા. Mahuva તાલુકા વિકાસ અધિકારી પ્રકાશ મહલા દ્વારા પોલીસ ફરિયાદ કરાઈ. જો કે સમગ્ર ઘટના બાબતે મીડિયા દ્વારા Mahuva તાલુકા વિકાસ અધિકારી પ્રકાશ મહલાને ઘટના અંગે પૂછતા મીડિયાથી બચી ભાગતા જોવા મળ્યા.
સાહેબ, નિવેદન આપી દેશો તો સરળતા રહેશે જરા, કેમ?
Mahuva તાલુકા વિકાસ અધિકારી પ્રકાશ મહલાની ચેમ્બરમાં સીસીટીવી કેમેરા બંધ હોવાની ચર્ચા. સીસીટીવી કેમેરા બંધ હોવાની ચર્ચાતી ઘટના બાબતે અનેક તર્ક વિતર્કો ઉઠવા પામ્યા. Surat Mahuva તાલુકા વિકાસ અધિકારીને ફરી તમાચો ઝીકાયાની ઘટનાની પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી. જોકે હાલ પરિમલ પટેલ પોલીસ પકડથી દૂર.
આ આજ રોજ સાંજના સાંજના સવા ચાર વાગ્યાની આસપાસ તાલુકા પંચાયતની કચેરીમાં કામ કરતા ટીડીઓ શ્રી અ, પ્રકાશભાઈ ચંદુભાઈ મહાલા નાઓ ઓફિસમાં તેમની ઓફિસની અંદર કામ કરતા હતા. આ દરમિયાન અ, પરિમલ પટેલ નામનો ઈસમ જે અંદર એની ચેમ્બરમાં ઘૂસી અને ટીડીઓ શ્રીને માર મારેલ છે અને જેની માર મારી તેઓ નાસી છૂટ્યો છે, એટલે એની એ બાબતે ટીડીઓ શ્રીને અમે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અને આ ના- માર મારી નાસી છૂટેલ ઈસમ જે પ્ર- પરિમલ પટ- પટેલ, જેને શોધખોળ કરવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે.
જી સર, અગાડી પણ આ જ ઘટના બની હતી.
જે હા, આમાં અગાઉ પણ એને આ રીતે જ ટીડીઓ શ્રીને ચેમ્બરમાં ઘૂસી અને એને માર માર્યો હતો અને આ વખતે પણ એને આ રીતની જ કામગીરી અ, કાર્ય ગુનો કર્યો છે એ બાબતે.
જી, અત્યારે આરોપી પોલીસ દ્વારા પકડેલ છે કે શોધખોળ?
એને અમે અલગ અલગ ટીમ બનાવી અને તપાસની તજવીજ હાથ ધરેલ છે. જે પણ જે મળી આવે તો તમને જાણ કરીશું.
Bureau report, R M G news, Mahuva.